પ્રચંડ વિરોધ કરવા માટે ગલી ગલીની અંદર આવા વરસતા વરસાદમાં પણ આરક્ષિત લોકોએ ધરણાનો કાર્યક્રમ કરવા માટે રોડ ઉપર ઉતરવું પડ્યું છે. અને એના ભાગરૂપે નવસારીની અંદર આજે અનુસૂચિત જાતિ હોય, જનજાતિ હોય કે બક્ષી પંચના અમારા ભાઈઓ હોય, આ તમામ લોકોના પગ નીચેથી જમીન ખસકી જાય એવું નિવેદન આ કોંગ્રેસના રાહુલ ગાંધીએ વિદેશની ધરતી ઉપર, અમેરિકાની ધરતી ઉપર જઈને વોશિંગ્ટનમાંથી ત્યાં આગળ નિવેદન આપ્યું છે કે અમારી સરકાર આવશે તો અમે આ અનામતને અહીંયાથી કાઢી નાખીશું. મિત્રો, ભારતની ધરતી પર રહીને તો ભારત ભૂમિને બદનામ.